મારા રાયણાને હું હાડા ત્રણ શબ્દની જહુભાઈ મજાકું છું ભાઈ. દુનિયામાં જેમ છું હું શિહણ ભવાની હાડા ત્રણ શબ્દની દાપડી છું. હે હારું, મારી સભામાં મારી જેટલી ગુનો હોય ઠેરી દા, ઠેરી દા વેળાએ હું દહુકું છું. બંધ થઈ દા આખી સભા ભાઈ, હાવ બંધ થઈ જા. સભાવાળું કે વેળાએ હું દહુકું છું. મારી ગુનો હોય ઠેરી દો બધી, હા એકદમ ઠેરી દો મારી ગુનો. હા, મન ગજે રોવાનું ભાઈ, દુનિયામાં જહો ભાઈ છું. બંધ થઈ જા એમ મારી લોકોમાં ફરી જા. સભાવાળું, હું હાડા ત્રણ શબ્દની માતા છું લ્યા. હું ગણો તો હું હાડા ત્રણ તાળીની છું, દુનિયામાં જેવું છું. એ ગાદિયાબેન જહુ ધૂણતી હોય ઓગળી કરો તો ખરી ઘરે તમારા એવા આખોના નામ ન મારું નામ ઝાપડીને લે. હે ઓગળી કરો ને આખોટા મંડાવાળી માતા છું. હાડા ત્રણ દાડા ન બનવા જો લે એવી માતા છું. સભાવાળું ઓગળી કરો તો વળગી ખાઈ જાય એવી માતા છું. અન મારી છત્રીસ કોમ મારી અઢારે વર્ણના મોરલમાં આવો એટલે હું ઝાપડી તમારી છું, હું માતા તમારી છું. અન મારી બત્રીસ એકડે બોલતી છું. ખાલી ટોપો ભરાઈને તો જોજો, બોતેર ની ઘડી બનવા જો મારું નામ જહુભાઈ ને લ્યા.
બોલવા મોડી, બોલવા મોડી.
શું કનો મારા ડેડા વાતનો શો છે. દિવાળી પેલા જો કનું મૈયતના ઢોલ ના વગાડું તો મારું નામ જહુભાઈ ને લ્યા. સભાવાળું બોલું હું એટલી બનાવવા વાળી માતા છું. આ સભા બેઠા હોય ને ખોલીને બોલું લ્યા અને ઓટો મારું અને ન બોલું તો મારું નામ જહુભાઈ ને લ્યા. હા, નવો નવો પોલીસ કેસ થયો હોય વધીને હત્તર દાડા બન્યા હોય, ખોટો માથે આરોપ નાખ્યો હોય અને લેવા દેવા વગર પોલીસ સ્ટેશન ને કોર્ટના કાગળિયે દોડવું પડે છે, એવી એવું મોણા સભામાં બેઠું છે અને નો ખોળું તો મારું નામ જહોભાઈ ની લ્યા.
ખમા બાઈ ખમા.
હે
ઊભા થઈ જાઓ. ખમા બાઈ ખમા.
ભાઈ, શેનો કેસ કર્યો છે? જિગ્નેશભાઈ બોલજો પોલીસ વાળા. ભાઈ
સાચું માં.
છેડતી કરી હું શું બોલી કે ખોટો આરોપ આલ્યો હોય
ખમા બાઈ ખમા. હા, ખમા બાઈ ખમા.
અને પોલીસ કેસ કર્યો હોય, તારા ઉપર આરોપ આલ્યો કે મારી સોળીની છેડતી કરી છે. આ શું ખોટું?
સાચું માં. સાચું.
શું બોલી લ્યા?
ખમા બાઈ ખમા, તારા પ્રતાપ.
હે, કોઈને કીધું નતું ને? મનમાં હતું, પણ ગોડા તારો ન્યાય વાગતા ઢોલે ના લાવું તો મારું નામ માતા નહીં.
ખમા બાઈ ખમા.
અને જે દીકરીએ તારા પર છેડતીનો આરોપ આલ્યો છે, ત્રણ મહિના ને ત્રણ દાડા બોલું છું, મોઢે તો કાળા ધોળા કોટ ન કાઢું તો મારું નામ ઝાપડી નહીં લે.
બોલવા મોડી, બોલવા મોડી.
દુનિયામાં જેવું છું, બૈરું ઘર મોઢું પડ્યું હોય અને ધણી અટકાયો હોય, બાઇડિંગ પેરાલિસિસ હોય, ચમચીથી ખવાલતા હોય, એવો આદમી એવો ધણી હોય બેઠો છે. હું શેન ભવાની બત્રીસી માતા કોસોલિયા. ભાઈ ઘરની ઘરવાળી મોદી છે ને ખાટલામ છે અને ધણી મને હોય માતા જહુને મને પોસવા આવ્યો છે. હું શેન ભવાની ઝાપડી કુશું. હા તો ધર કરજો કોણ છે? મેં ખોળ્યો છે, મારો ખોળ્યો ભય પડશે નહીં. બાયડી બીમાર છે, પગમાં પેરાલિસિસ છે, ખાટલામ છે. આવું હું સીએન ભવાની હું ઝાપડી કુશું. ભાઈ શું કુશું બોલજો. ઉભેલી લાઈનમાં છે, બેઠેલી લાઈનમાં કોઈ નહીં, ઉભેલી લાઈનની અંદર મોણા ઊભો છે. જો હજી ઘેલ પડે ન પડે પણ દુનિયામાં ઝાપડી શું ન મટાડું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા. હે ભાઈ, હે કે વેળા હું સીએન ભવાની ઝાપડી બોલતી છું.
ખમા બાઈ ખમા.
વહુ પિયર બેઠી હોય, ભરણ પોષણનો કેસ કર્યો હોય, એટલે આયન મજા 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 ન કરી આલું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા.
ખમા.
વહુ પિયર બેઠી હોય, ભરણ પોષણનો કેસ કર્યો હોય, કોર્ટની તારીખો પડતી હોય, છૂટાછેડા ન થતા હોય, એવું મોણા સભાની અંદર બેઠું છે. હું મુશીન ભવાની બત્રીસી માતા કોસુભાઈ. જગતમાં જેવું છું મારું ભોખેલું ભય પડશે નહીં.
ખમા બાઈ.
ધણીમાં હાજર છે, ફેમિલીમાં હાજર છે અને બહુ પિયર બેન કેસ ઠોક્યો છે માથે. આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું.
બોલ્યો ભાઈ, ગુનોમાં બેઠા છે મોણા, એની હાહુ આ ટોળામાં જ બેઠી છે. હું શીન ભવાની માતા કુસુલે.
ખમા ખમા માં.
હે, ચેરથી આવશે નહીં મેળાવે ભાઈ. કે બેળાઈ હું ઝાપડી બોલતી છું, દુનિયામાં દેવ છું.
ખમા ભાઈ ખમા.
બૈરું બેઠું છે ને ગળાનું કેન્સર છે, પાણી ગોળે ઉતરતું નહીં, ખવાતું નહીં, અને આવો કેસ આ સભાની અંદર બેઠો છે. હું શીન ભવાની બત્રીસી માતા કોસું અને ન મટાડું તો મારું નોમ ઝાપડીને. ભાઈ લેડીઝ છે, બૈરું ગળાનું કેન્સર છે, બૈરું છે મોઢાનું કેન્સર છે. હું શીન ભવાની માતા કોસું ભાઈ. બોલજો, જટે બેઠા હોય ખાલી હાથ અધર કરજો. સભા વાળું હે પ્રભુ.
અને.